શું તમે ક્યારેય વિચાર્યું છે કે માત્ર એક આદત તમારા સંબંધોને મજબૂત બનાવી શકે છે? આગામી થોડીક સેકન્ડોમાં તમે કૃતજ્ઞતાની શક્તિ શોધી શકશો. કૃતજ્ઞતાનો અર્થ ફક્ત આભાર કહેવાનો નથી. તે તમારા જીવનસાથી દ્વારા દરરોજ કરવામાં આવતા પ્રયત્નોની પ્રશંસા કરવા વિશે છે. દયાના નાના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરીને પ્રારંભ કરો. તેઓ જે રોજિંદા કામ કરે છે તેના માટે તમારો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરો. તમારા સંબંધ માટે કૃતજ્ઞતા જર્નલ રાખો. તમે જેના માટે આભારી છો તે દરરોજ લખો. દર અઠવાડિયે ભાગીદાર સાથે તમારી પોસ્ટ શેર કરો. આ ભાવનાત્મક નિકટતા અને પરસ્પર આદર બનાવે છે. કૃતજ્ઞતા નિષ્ફળતાઓમાંથી શક્તિ તરફ ધ્યાન કેન્દ્રિત કરે છે. આ તમારા સંબંધોમાં સકારાત્મક વાતાવરણ બનાવશે. સંઘર્ષની વચ્ચે પણ કૃતજ્ઞતાનો સક્રિયપણે અભ્યાસ કરો. આ તમને સમસ્યાને સમજવા અને ઉકેલવામાં મદદ કરશે. શું તમે સુખી સંબંધ ઈચ્છો છો? કૃતજ્ઞતાનો વિકાસ કરો. તમારા સંબંધોનું મૂલ્યાંકન કરોની એક નકલ મેળવો. એમેઝોન પર હવે વધુ જાણો. જો તમને આ લેખ ઉપયોગી લાગ્યો હોય તો કૃપા કરીને લાઇક બટનને ક્લિક કરો.